ભરૂચ જિલ્લાના Jambusar તાલુકાના બ્લગડર્ગ પાર્કની આજુબાજુમાં આવેલા ગામોના આગેવાનો અને સરપંચોની બ્લગડર્ગ પાર્કના અધિકારીઓ દ્વારા અવગણના.
મહિનાના સોમવારે મુખ્યમંત્રી આ ભરૂચ જિલ્લાના Jambusar તાલુકાના આંગણે જ્યારે આવી રહ્યા હતા ત્યારે એમના સ્વાગત માટે સમગ્ર ભરૂચ જિલ્લો, રાજકીય નેતાગણ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ દાદાને આવકારવા માટે થનગની રહ્યા હતા. અને દાદાએ સ્તંભેશ્વર કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે, ત્યાં પોતાનું મસ્તક ટેકવ્યું છે. અને જ્યારે દાદા બ્લડ ડગની મુલાકાતે આવ્યા હતા, આ બ્લડ ડગ એટલે કે Jambusar તાલુકાનો, દર્શક મિત્રો, 2000 એકરમાં પથરાયેલો ભારત દેશનો સૌથી મોટો બ્લડ ડગ. ભારતમાં ક્યાંય આવો બ્લડ ડગ નથી. અને 2000 એકરની જમીનમાં ફેલાયેલો આ જીઆઈડીસી બ્લડ ડગમાં આ દાદા આવ્યા હતા અને દાદાએ ત્યાં નિરીક્ષણ કર્યું. ઉદ્યોગપતિઓ છે અથવા તો જે જીઆઈડીસી ના અધિકારીઓ છે એમના દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જીઆઈડીસી ની જે બ્લડ ડગની જમીન છે, જમીન લગભગ 7 થી 8 લોકો, જે ગામ લોકો છે, ગામના લોકોની જમીનો ગયેલી છે. એમાં ઠાકોર તલાવડી હોય, સિંધવ હોય, કંસાગર હોય, મદાફર હોય, બાકરપોર ટીમી હોય, ટંકારી બંદર હોય, આ તમામ ખેડૂતોની જમીન ત્યાં ગયેલી છે. મુખ્યમંત્રી બ્લડ ડગમાં આવીને ગયા અને આ બા ટીંબી ગામના લોકોના જે પ્રશ્નો છે, ગામના લોકોનું કહેવું છે કે અમે આદરણીય મુખ્યમંત્રી આવે એમનું સ્વાગત કરીએ છીએ, અમે પણ આનંદિત છે અને અમે એમના આગમનને વધાવીએ છીએ, અમારો કોઈ વિરોધ નથી, પણ અમારા કેટલાક પ્રશ્નો છે અને અમે આ ગામના નાગરિક હોવાના નાતે, અમે આ ગામના સરપંચો હોવાના નાતે, અમે આ ગામના ડેપ્યુટી સરપંચ હોવાના નાતે બ્લડ ડગમાં જીઆઈડીસીના અધિકારીઓ દ્વારા જે ઇન્વિટેશન નથી આપવામાં આવ્યું અથવા તો રજૂઆત કરી હતી ને કેવા પ્રકારે જવાબ આપવામાં આવ્યો એની વાત આ એક ટીંબી ગામના વ્યક્તિ, ગામના અગ્રણી અને ડેપ્યુટી સરપંચ પોતાની વેદના રજૂ કરી રહ્યા છે, તો એમની પાસેથી જાણીશું. શું કહેવું છે આ બાબતે આપનું?
હું ઠાકોર તલાવડી ગ્રુપ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ, બાકરપુર ટીંબી ગામ. કાલે અમે બપોરના જીઆઈડીસીમાં ગયા તો અધિકારીઓએ કીધું કે સરપંચોને કોઈ કાર્ડ બાર્ડની જરૂર નથી. અને આજે સવારે અમે ગયા તો આ લોકોએ જાહેરાત રાતે પાડી છે, રાતે 8-9 વાગે, કે ભાઈ જેને કાર હશે એને એન્ટર થવા દેશે. તો આજે અમને અધિકારીઓએ ગેટ પરથી રિટર્ન કર્યા છે દરેક સરપંચને.
શા માટે તમારે જવું હતું કાર્યક્રમમાં?
અમારે મુખ્યમંત્રી કોઈ રજૂઆત કરવાની જ ના હતી, અમારે ખાલી અમારે ત્યાં સભામાં સામેલ થવું હતું. અધિકારીઓએ અંદરથી પીઆઈએ કીધેલું કે ભાઈ અંદર કોઈને એન્ટર થવા દેવાના નહીં, જેનો કાર્ડ હોય એને જ એન્ટર કરવાના.
શું
અમારી જમીન તો અમારી છે. અત્યારે 2000 એકર જમીન અમારા ગૌચર સહિત 166 પૈકીવાળી જમીન લગભગ 400 એકર એ બધી જમીન સરકારે લઈ લીધેલ છે.
તો અમારો અધિકાર નહીં એન્ટર થવાનો જીઆઈડીસીમાં.
છે. આ ગામ લોકો છે દર્શક મિત્રો, પોતાની વેદના અને પોતાની વ્યથા આ મીડિયાના માધ્યમથી રજૂ કરી રહ્યા છે કે જીઆઈડીસીના પ્રશ્નો છે. 2000 એકર વિસ્તારની અંદર આ જીઆઈડીસી આવેલું છે, આદિવાસી સમાજ વસે છે, કંઈક કેટલાક ગરીબ લોકો વસે છે, ધરતીપુત્રો વસે છે, ખેડૂતો વસે છે અને એમણે પોતાની જમીન આપી છે. માટે આ લોકોનું એવું કહેવું છે કે બ્લડ ડગમાં અમને જ્યારે એન્ટ્રી માટે અમે ગયા તો જીઆઈડીસીના અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારે કોઈ કાર્ડની જરૂર નથી, તમારે કોઈ આઈડેન્ટિટીની જરૂર નથી, તમે અહીંયા આવી શકો છો. પરંતુ આજે સવારે ગયા ત્યારે પ્રશાસન દ્વારા એમની પાસે I card માંગવામાં આવ્યું અને એન્ટ્રી નથી આપવામાં આવી. તો એ વિશે આપણે બીજા એક ગામના નાગરિક છે, શું નામ આપનું?
હું નામ પઢિયાર ભૂપેન્દ્ર કુમાર પરસોત્તમભાઈ, ગામ સિંગરણા.
કયા ગામના છો? સિંગરણાના છો. શું કહેવું છે આ બાબતે?
મારી ગ્રુપ પંચાયત ઠાકોર તલાવડી ગ્રુપ પંચાયત લાગે છે.
બરાબર
કાલ રોજ અમે જે જીઆઈડીસીમાં વિઝિટ માટે ગયા હતા તો જીઆઈડીસીના સાહેબોને અમે પૂછવામાં અમે પૂછ્યું હતું કે ભાઈ, આમાં એન્ટ્રી માટે અમારે કોઈ સભામાં કે મુખ્યમંત્રી સાહેબ શ્રી આવે છે એમની જીઆઈડી બલ્ક ડ્રગ પાર્કમાં જે વિઝિટ માટે આવે છે કે એમાં અમે કોઈ ભાગ લઈ શકીએ છીએ ખરા, કે એમાં કંઈ ભાગ લેવાનો હોય તો એની કોઈ ગેટ પાસ કે કંઈક એની પાસની ફેસિલિટી કે I card કંઈક છે? તો ત્યારે જીઆઈડીસીના સાહેબો હસ્તક એવું કહેવામાં આવ્યું હતું કે તમારે ગામના નાગરિક હોવાથી કે ગામના ગ્રુપ પંચાયત કે કોઈ બી પંચાયતના હોદ્દેદારોને અહીંયા આવવા માટે કોઈ પાસની ફેસિલિટીની કોઈ જરૂરી છે નથી. છતાં પણ અમે જ્યારે પાસ આજે સવારે આજ રોજ અમે મુખ્યમંત્રી સાહેબનું જ્યારે બલ્ક ડ્રગ પાર્કમાં જ્યારે આગમન થઈ રહ્યું હતું ત્યારે અમે ત્યાં ગયા તો ગેટ પરથી અમને એન્ટ્રી આપવામાં જ નથી આવી.
બરાબર. આ બાબતે આપની વેદના છે.
ત્યારે હા,
બીજા શું પ્રશ્નો છે? અહીંયા જીઆઈડીસી બની રહી છે, આપણું ગામ છે, ઘણા ગામો આની સાથે જોડાયેલા છે. અગાઉ પણ આપણે કહ્યું એમ કે મદાફળ હોય, કંસાગર હોય, બાકરપોર ટીંબી હોય, સિંધવ હોય, તમામ ગામના જમીન આમાં ગયેલી છે. તો બીજા શું આપના જીઆઈડીસી બાબતે પ્રશ્નો છે?
બીજા પ્રશ્નની રજૂઆત એવી છે કે પાણીની વારંવાર રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ નિકાલ નથી. પાણીના નિકાલ માટે અમારે રજૂઆત તો મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરવાની જ નહીં હતી, રજૂઆત કરવાની હતી અમારે જીઆઈડીસીના સાહેબને. જીઆઈડીસીના પાણીના પ્રશ્ન છે, ત્યારબાદ સ્થાનિક માણસોની રોજગારી છે, સ્થાનિક માણસની જે જમીન છીનવાઈ ગઈ છે એના ઘણા ખરાના એવા પ્રીમિયમ પેમેન્ટની કંઈક રજૂઆતો છે. ઘણી ખરી જમીનો એવી છે કે ટીંબી ગામનું ગૌચર જે છે એ ટીંબી ગામનું ગૌચર એ લોકોએ લઈ લીધું છે, પણ એમને ક્યાં આપ્યું છે આજ દિન સુધી એનો કોઈ સર્વે નંબર, એ કોઈ જમીન ક્યાં આપી છે, અહીંયાથી કેટલી દૂર આપી છે, એનો કોઈ સ્થાન પટ્ટો છે નહીં.
દર્શક મિત્રો, જણાવી દઉં કે આ જે ગામ છે બ્લડ પાર્ક છે, જીઆઈડીસી છે, 2000 એકરમાં બની છે. આ ગામના સ્થાનિકો છે અને ગામની ભૂગોળ શું છે, ગામના રેસિડેન્શિયલ વિસ્તારો કેવા છે, ચોમાસામાં ક્યાં પાણી ભરાય છે, દરિયાની ભરતીનું પાણી ક્યાં આવે, નદીમાં પૂર આવે તો પાણી ક્યાં આવે, કઈ જગ્યા પર જાય, કયા ખેતરોમાં ભરાય, આ તમામ ભૂગોળ આ ગામના લોકો, સ્થાનિક સરપંચોને આ જાણે છે. અને પાણીની આ લોકોએ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ પાણીનો કાંસ જીઆઈડીસી દ્વારા બનાવવામાં આવ્યો નથી એવું ગામ લોકોનું કહેવું છે. ગામ લોકોનો પ્રશ્ન છે કે ભાઈ, આ જીઆઈડીસીમાં અમારા ખેતરોના પાણીનો જે નિકાલ આવતો નથી, તો હવે ભવિષ્યમાં અહીંયા શું પોઝિશન થશે ને શું પરિસ્થિતિ થશે?
ભવિષ્યનું તો એવું દેખાઈ રહ્યું છે કે પાણીની સમસ્યાથી ઘણા ખરા ખેડૂતો, ઘણા ખરાની ખેતી બધી જ ફાજલ પડેલી છે. એ ખેતી એ આજરોજ જો પાણીનો નિકાલ હોત તો આજ રોજ એ ખેતરમાં આજે સ્થાનિક માણસો ત્યાં ખેતી કરી શકતા હોત.
બીજા આપણા કોઈ પ્રશ્નો હોય, કોઈ સમસ્યાઓ હોય એના વિશે?
બીજા પ્રશ્ન એવા છે કે આજ રોજ ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી સીએમ સાહેબ જે આ પધરામણી કરી છે બલ્ક ડ્રગ પાર્કમાં, તો સીએમ સાહેબની પધરામણીમાં જો ગામ લોકોને, સ્થાનિક લોકોને જો અંદર સભામાં કે એમાં કોઈ એમાં એમને ભાગ ના આપતા હોય તો આગળના ફ્યુચરમાં શું દેખાય કે ભાઈ એમાં સ્થાનિક લોકોને રોજગારી આપશે? જીઆઈડીસી વારંવાર આવો કોઈ પ્રોગ્રામ કરતા હોય તો આજુબાજુની કોઈ બી પંચાયતમાં એવું કોઈ જાણ નથી કરતા કે અહીંયા આ પ્રોગ્રામ છે, તમારે એમાં હાજર રહેવાનું છે. તલાટીથી લઈને ગવર્મેન્ટ અધિકારથી લઈને સ્થાનિક આગેવાનોને કે સ્થાનિક સમાજ સેવકોને કોઈને કોઈ જાણ કરવામાં આવતી નથી.
દર્શક મિત્રો, તો આ હતા ગામના નાગરિકો અને ગામના જે લાભાર્થીઓ છે અથવા તો ગામના અગ્રણીઓ છે, ડેપ્યુટી છે, અને આ રીતે પોતાના પ્રશ્નો હતા, પોતાની રજૂઆતો હતી અને એમનું કહેવું એવું હતું કે ભાઈ, જીઆઈડીસીના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા અમને ઇગ્નોર કરવામાં આવે છે અને અત્યારથી અમારી સાથે આવું થાય છે. હજુ તો બ્લડ ડગના પાયા નંખાય છે અને અત્યારથી અમારી સાથે જીઆઈડીસીના અધિકારીઓ દ્વારા આવું કરવામાં આવે છે, તો ભવિષ્યમાં અમારા યુવાનોને રોજગારી આપવામાં આવશે, અમારા ખેડૂતોની વેદના સાંભળવામાં આવશે, અમારા ખેડૂતોને ન્યાય મળશે? આવા અનેક પ્રશ્નો લઈને આવી રહ્યા છે આ Jambusar તાલુકામાં આવેલા બ્લડ ડ્રગ પાર્ક અને આજુબાજુમાં આવેલી જીઆઈડીસીના ગામના લોકો. જોવું જ રહ્યું આ લોકોના પ્રશ્ન હલ થાય છે કે કેમ, પ્રશ્ન સોલ્વ થાય છે કે કેમ. જોતા રહો Kanam express news Gujarati. Ground zero report, cameraman Shivprasad Jambu સાથે રિપોર્ટર રમેશ પરમાર.